અમદાવાદમાં વેવ્સ ઓફ કાઇન્ડનેસ નામનો અનોખો કાર્યક્રમ યોજાશે, જેમાં સોળ નવેમ્બરે સિંધુ ભવન રોડ પર માનવતાનું મહાસંમેલન યોજાશે. થોડા દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં એક કાર્યક્રમમાં આવ્યા હતા, જેમાં એક યુવકે તેમને સ્ટ્રીપ એટલે કે પટ્ટી સ્વરૂપે બનાવેલી દવા બતાવી હતી, જેને જીભ પર મૂકતા જ થોડી સેકન્ડમાં એસિડિટી કે સાંધાનો દુખાવો મટી જવાનો દાવો હતો. અમિત શાહે તરત જ યુવક પાસેથી એ સ્ટ્રીપ લીધી અને મોંમાં મૂકી દીધી. આ વિડીયો ખૂબ ચર્ચાનો મુદ્દો બન્યો હતો. તળેલું, તીખું અને જંક ફૂડ ખાવાના શોખીન લોકોમાં તેમજ ચાની ચુસ્કી લેનારાઓમાં એસિડિટીની ફરિયાદ સામાન્ય છે. સામાન્ય રીતે આવી સ્થિતિમાં લોકો તરત જ ગોળી અથવા સોડા સ્વરૂપે ઉપલબ્ધ લિક્વિડનો સહારો લે છે. જોકે એક ગુજરાતી યુવકે આ બંને પદ્ધતિથી તદ્દન અલગ નાનકડી અને ફ્લેવર્ડ ઓરલ સ્ટ્રીપ વિકસાવી છે. આ સ્ટ્રીપને જીભ પર મૂકતા જ ગણતરીની સેકન્ડોમાં એસિડિટી તેમજ સાંધાના દુખાવામાં રાહત મળવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તેમણે પાળતુ પ્રાણીઓ માટે પણ આ જ પ્રકારની સ્ટ્રીપ્સ તૈયાર કરી છે. વેટરિશિયન ઓરલ સ્ટ્રીપ્સ કેવી રીતે બીમાર લોકોને કામમાં આવે છે, આ સ્ટ્રીપનો ઉપયોગ કોણ કોણ કરી શકે છે, ટેબ્લેટ અને સોડા ફોર્મ કરતાં ઓરલ સ્ટ્રીપ કેવી રીતે અલગ પડે છે, તેના ફાયદા અને નુકસાન શું છે, આ બાબતે ઓરલ સ્ટ્રીપનું સ્ટાર્ટઅપ કરનાર વત્સલ દીક્ષિત સાથે વાતચીત કરતા વત્સલ દીક્ષિતે એમબીએનો અભ્યાસ કર્યો છે અને આ જ ક્ષેત્રમાં ભારત અને વિદેશમાં દસથી બાર વર્ષના અનુભવ મેળવ્યો છે. તેમણે આ સ્ટ્રીપ સ્વરૂપે દવા બનાવવાનો વિચાર તેમની માતાની બીમારીમાંથી આવ્યો છે. તેમની માતાને નાનપણથી જ ડાયાબિટીસની ગંભીર બીમારી છે, જેના કારણે તેઓ દિવસ દરમિયાન દસથી બાર અલગ અલગ પ્રકારની દવાઓ લેતા હતા. આ જોઈને વત્સલ દીક્ષિતને થયું કે મારે કંઈક એવું કરવું છે જેથી મેડિકેશન પ્રક્રિયા સરળ બને અને તેમની માતાને ઓછી દવાઓ લેવી પડે. વત્સલ દીક્ષિતે જણાવ્યું, આ નાનકડા વિચાર પરથી મેં નવા રિસર્ચ કરવાની શરૂઆત કરી, કેમ કે સ્ટ્રીપ ફોર્મમાં મેડિકલની દવાઓ હજી શોધાઈ નહોતી. મેં આ દિશામાં ધીરે ધીરે પ્રયોગો કરવાના શરૂ કર્યા. એ પછી જાણવાનો પ્રયાસ કર્યો કે જો મારે સ્ટ્રીપમાં કોઈ દવા બનાવવી હોય તો કેવા પ્રકારનું ફોર્મ્યુલેશનની જરૂર છે. શું મેં જે મિન્ટ ફ્લેવરમાં ઓરલ સ્ટ્રીપ ચાખી હતી તેના જેવી દવા બની શકે ખરી? આ વિષયથી મેં શરૂઆત કરી અને અનેક પ્રયત્નો અને મેડિકલ ક્ષેત્રે કામ કરતા એક્સપર્ટ સાથે મુલાકાતો કરી અને અંતે મને સફળતા મળી. વત્સલે જણાવ્યું, જ્યારે અમિત શાહ મારા સ્ટોલ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે મેં તેમને વિનંતી કરી કે જો તમે મને સમય આપો તો હું મારી પ્રોડક્ટ વિશે આપને જણાવવા માગું છું. તેઓ સહજતાથી ઊભા રહ્યા અને મારી પાસેથી માહિતી મેળવી હતી. આ સમયે મેં કહ્યું કે મેં એસિડિટીમાં રાહત માટે આ સ્ટ્રીપ બનાવી છે, તો તેમણે પણ ટેસ્ટ કરી, જે મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. એટલું જ નહીં, આ પ્રોડક્ટ માટે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તત્કાલીન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પણ મળ્યો હતો, ત્યારે તેમણે પણ પ્રોડક્ટને બિરદાવી હતી. સાથે જ માર્ગદર્શન આપ્યું કે હજી વધારે આમાં કેવી રીતે ડેવલપમેન્ટ થઈ શકે છે.
પડતી.
સ્ટ્રીપના બેનિફિટ જો હું કહું તો પહેલી વહેલી વસ્તુ તો આ ટ્રાવેલ ફ્રેન્ડલી છે. એની અંદર પણ એકદમ નાનકડી સ્ટ્રીપ છે, તો જે તમને રોજબરોજમાં અને ઇવન ટ્રાવેલમાં જ્યારે તમે બહાર પ્રવાસ ઉપર જાઓ છો ત્યારે તમને ખૂબ મદદ થતી હોય છે. આ હંડ્રેડ પર્સન્ટ નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનેલી વસ્તુ છે. આની કોઈ પ્રકારની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આ શુગર ફ્રી છે.